સ્વાગત છે તમારું એમજે ટીચિંગમાં. મારું નામ છે મહેતા જય. બે દિવસ પહેલાં મેં એક વિડીયો અપલોડ કરેલો હતો, જેની અંદર મેં છ થી આઠ સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરેલી હતી. કદાચ તમે પણ એ વિડીયો જોયેલો હશે, સાત હજારથી પણ વધારે એમાં વ્યૂઝ છે. વિડીયોમાં શરૂઆત મેં થોડીક સામાન્ય વાત કરેલી હતી, પછી મેં જિલ્લાના વર્ગીકરણ વિશે વાત કરેલી હતી, કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ ખાલી છે, સંપૂર્ણ ખાલી જિલ્લાઓ કેટલા છે, એ બધા વિશે વાત કરેલી હતી. અને વિડીયોના એન્ડમાં મેં મેરીટ વિશે લખેલું હતું, બરાબર, મેરીટ તમને આપેલું હતું. હવે મેરીટ બાબતે મને ઘણી બધી કમેન્ટ આવેલી. અમુક કમેન્ટ સારી હતી, અમુક કમેન્ટ ખરાબ હતી અને અમુક કમેન્ટ એટલી ખરાબ હતી કે જેમાં ગાળો લખેલી હતી. મારે ફરજિયાત એ કમેન્ટ ડિલીટ કરવી પડી. પણ અત્યારના હું તમને એના વિશે પણ વાત કરવાનો છું, બરાબર. હવે સૌથી મોટો પ્રશ્ન કે મારા વિડીયોમાં મેરીટ ઊંચું શું કામ હોય છે, બરાબર? હું મેરીટ શું કામ ઊંચું આપું છું, શું સાચે મેરીટ ઊંચું રહેવાનું છે, એના વિશે વાત કરીશ અને કમેન્ટ અને તેના રિપ્લાય આપીશ, બરાબર. અને આ બધી વસ્તુથી તમે શું શીખી શકો છો, એઝ અ શિક્ષક તરીકે તમારે શું શીખવાની જરૂર છે એ પણ તમને જણાવવાનો છું. એટલે વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર ધ્યાનથી અને છેલ્લે સુધી જોજો. સો ટકા તમને કંઈક નવી જાણકારી તો મળશે જ, કંઈક જીવનમાં શીખવા માટેનું પણ મળવાનું છે, બરાબર. સૌથી પહેલાં તમે આ એક વિડીયોનો સ્ક્રીનશોટ છે, તમે જોઈ શકો છો, જેની અંદર મેં ઓપનમાં તોતેર, ઓબીસીમાં બોતેર પોઈન્ટ બે, એસસીમાં બોતેર પોઈન્ટ ચાર, ઈડબ્લ્યુએસમાં એકોતેર પોઈન્ટ પાંચ, એસટીમાં છાસઠ, આ બધા મેરીટ વિશે મેં વાત કરેલી હતી, બરાબર. અને બાજુમાં મેં મોટા અક્ષરે લખેલું છે, તમે વાંચી શકો છો કે મેરીટ આનાથી પણ ઓછું રહે તેવી વધારે સંભાવના છે, મતલબ કે મેરીટ આનાથી પણ ઓછું રહેવાનું છે સામાન્ય ભરતી માટેનું, બરાબર. આ વાંચ્યા વગર ઘણા બધા લોકોએ ઘણી બધી કમેન્ટ કરી નાખી આડાઅવળી. પછી ધારો કે હું મેરીટ તમને નીચું આપત, હું જે મેરીટ છે નીચું મેં લખ્યું હોત તો બધા લોકો વાહ વાહ કરત અને સારી સારી કમેન્ટ પણ કરી શકત, પણ મેં મેરીટ તમને આ પ્રમાણે આપેલું. આ શું કામ આપ્યું એના મારી પાસે બે કારણ છે, તમે એકવાર વ્યવસ્થિત કારણ જોઈ લ્યો. જો પહેલાં તો વાત કરી લો, આમાં જે ઓપન કેટેગરી છે ને એ બધા માટે નથી, ફક્ત ઓપન કેટેગરીના જ ઉમેદવાર માટે છે. તમે વિચારતા હશે કે ઓપન કેટેગરીની અંદર બધા લોકો આવી જાય, બરાબર, ઓબીસી, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ એની વાત હું નથી કરતો આની અંદર. મતલબ કે જે ઉમેદવાર જેને ફક્ત ઓનલી ઓપન કેટેગરી જ લાગુ પડતી હોય એવા ઉમેદવારીને મેં વાત કરેલી છે. એ તોતેર મેરીટ એનું છે. ઘણા લોકો એમ કહેતા હશે કે ભાઈ અત્યારે ઓપન કેટેગરીનું મેરીટ છે એ બોતેર પોઈન્ટ એકસઠ છે, તો તમે શું કામ તોતેર લખેલું છે? બધી તમને વાત કરું છું. જુઓ, આ તમે જોઈ શકો છો, તમારી પાસે પીડીએફ આવી ગઈ હશે, બરાબર. પહેલાં પંદરસો લોકોને બોલાવેલા છે એ પણ તમને ખબર હશે, આની પહેલાંની વિડીયોમાં મેં તમને વાત કરેલી હતી. હવે આ તમે બે ઉમેદવાર જોઈ શકો છો, ચૌદસો છોતેર અને ચૌદસો સિત્તોતેર. આ બે ઉમેદવાર ક્યાં છે? ઓપન કેટેગરીના ઉમેદવાર છે, બરાબર. એનું મેરીટ તમે જોઈ શકો છો બોતેર પોઈન્ટ ચોસઠ બાર અને બોતેર પોઈન્ટ ચોસઠ ઝીરો એક, આ એનું મેરીટ છે. આ લોકોને પચીસ તારીખે વારો આવેલો હશે, બરાબર. હવે વિચારો તમે કે ચૌદસો ને છોતેરનો જે ઉમેદવાર છે એનો વારો આવે ત્યાં સુધીમાં જે ઓપન કેટેગરીના આઠસો ને એકાવન જગ્યા જે ભરાઈ જાય તો શું એને નોકરી મળવાની છે?
નહીં મળે, સીધી વાત છે. કારણ કે ઓપન કેટેગરીની જગ્યા આઠસો ને એકાવન જ છે. તમને જે કોલ લેટર આપેલો છે એ એક્સેસ કોલ લેટર છે, એ એક વસ્તુ ધ્યાન રાખજો. જે લોકોએ પહેલા દિવસે કોલ લેટર ડાઉનલોડ કરેલો હતો એમાં એક્સેસ લખેલું નહોતું, પણ બીજા દિવસે તમે ફરીથી વેબસાઇટ ઉપર લોગિન કરશો તો એમાં એક્સેસ કોલ લેટર લખેલું છે. શરૂઆતના આઠસો એકાવન લોકોને નથી લખેલું, બાકીના બધા લોકોને એક્સેસ કોલ લેટર એવું લખેલું છે. અરે તમારો વારો આવશે ત્યાં સુધીમાં ઓપન કેટેગરીની જગ્યા હશે તો તમને મળશે, બાકી નહીં મળે. આ એક વસ્તુ આ ઓપન કેટેગરીવાળા માટે જ લાગુ પડે છે, આ બીજી કેટેગરીને લાગુ નથી પડતું. આ વસ્તુ ધ્યાનમાં રાખવાની જરૂર છે. આ વસ્તુ વિચાર્યા વગર અમુક લોકો બોલતા હોય છે. હવે કમેન્ટ તમે જુઓ, ડાયરેક્ટ કૃષ્ણ ભગવાન છે એ કમેન્ટ કરતા એવું લાગે છે, ફોટો એવો રાખેલો છે એટલે મસ્ત કમેન્ટ છે સારી. તો ભાષા તો જુઓ, ટીચરની ભાષા કેવી સારી હોય, પણ ભાષા તમે જોઈ શકો છો. એ ગપોડી ગપ્પા ન માર, કેમ કે જનરલ અત્યારે બોતેર પોઈન્ટ એકસઠ છે, અટકેલ છે, તો તોતેર કેવી રીતે? તો પહેલી વાતથી મેરીટ અટકું જ નથી. મેરીટ ક્યારે અટકે? જ્યારે તમારે બધાનું વારું આવી જઈને લિસ્ટ આવી જાય ત્યારે તમને ખબર પડે કે મેરીટ આટલું અટકેલું છે. એક્સેસ કોલ લેટર છે એટલે જગ્યા હશે તો મળશે. આ મેરીટ નથી, બોતેર પોઈન્ટ એકસઠ અટકેલું મેરીટ નથી, એ વસ્તુ ધ્યાનમાં રાખો તમે. એ લોકોએ ચાઈ કરીને વધારે ઉમેદવારોને બોલાવેલા છે, કારણ કે ખબર છે વિભાગવાળાને કે મોટા ભાગના લોકો ક્રમિક ભરતીને લીધે ગેરહાજર રહેવાના છે, પણ કેટલા ગેરહાજર રહેશે એ કોઈને ખબર છે? અત્યારે હું મારા વિડીયોમાં કહું છું કે પાંચસો લોકો સાતસો લોકો ગેરહાજર રહેશે, ન પણ રહી. ઘણા લોકો એવા છે જે જાણી જોઈને જગ્યાઓ બગાડશે, બરાબર. અમુક લોકોને કચ્છ મળી ગયો હશે, એ પછી પોતે સામાન્ય ભરતીમાં આવશે. અમુક લોકોને અમુક એવી મહિલાઓ પણ છે, મને કમેન્ટ પણ આવેલી હતી એવી વ્યક્તિઓની કે જેના હસબન્ડ છે, બરાબર, એ પોતે જે તે જિલ્લાની અંદર કે ગામની અંદર પોતાનો મોટો ધંધો હશે અને જે મહિલા છે ને બીજા ગામની અંદર છે એ નોકરી મળી હોય અગિયાર બાર કે નવ દસની અંદર, બરાબર. હવે એના હસબન્ડ છે એ તો પોતાનો ધંધો મૂકીને ત્યાં જવાના ના હોય અને પોતાના બાળકો પણ હોય, તો હવે એ વ્યક્તિ છ થી આઠમાં મેરીટ સારું તો છ થી આઠની અંદર ભલે ઓછો પગાર તો ઓછો પગાર એમ એ લોકો પોતાના ગામમાં લેવાનો ટ્રાય કરશે, એટલે એવા લોકો જગ્યા બગાડવા માટે આવવાના છે. આપણે તમે કોઈને રોકી નથી શકવાના. તો ખાલી વાત થાય છે કે ભાઈ આટલા લોકો ગેરહાજર રહેશે, એટલે આ મેરીટ છે ને એ અટકેલું મેરીટ નથી, એ વસ્તુ ધ્યાનમાં રાખજો. એક્સેસ કોલ લેટર છે એટલે મેં મેરીટ ઓપન કેટેગરીનું ઊંચું આપેલું હતું તમને, બાકી બધું જો ઓછું જ મેરીટ છે અને લખેલું જ હતું ભાઈ, આકા નથી વાંચતા કોઈ કે મેરીટ આનાથી ઓછું રહેશે, આ કોઈ વાંચ્યું જ નહીં, ડાયરેક્ટ જીકામ જીક ચાલુ થઈ ગયા લખવા માટે. બીજું કે હું અહીંયા જે બે ઉમેદવારની વાત કરું છું, ધારો કે એ વ્યક્તિ એ વિડીયો જોતા હોય તો ચિંતા ના કરતા, તમારો વારો આવી જ જશે, બરાબર છે. બીજી વાત કે મેરીટ વધારે લખવાનું મારું એક બીજું કારણ પણ છે, વૈજ્ઞાનિક કારણ છે, એ તમે સમજી લ્યો પહેલાં. હું મારા પાછલા વિડીયોઝમાં મેરીટ થોડુંક ઊંચું રાખતો હતો, તો યુટ્યુબના બાકી બધા વિડીયોઝ જુઓ ને એ બધા કરતાં મારું મેરીટ જરાક ઊંચું હોય છે. શું કામ હોય છે એનું વૈજ્ઞાનિક કારણ છે, હું તમને સમજાવું. પાછલા બે વર્ષની અંદર કેટલી સરકારી નોકરી આવી, એટલે પરીક્ષા આવી સરકારી નોકરી માટેની, તમે જોઈ શકો છો. એએમસીની આવી, વીએમસીની આવી, આરએમસીની આવી, સીસીની આવી, પોલીસની આવી, અને હાલની વાત કરીએ તો તે રેવન્યુ તલાટીની આવી. હાલની અત્યારે ચાલુ છે ભરતી, જેની પ્રિલિમ્સ હમણાં ગઈ ચૌદ ઓક્ટોબરે, એની મેઇન્સની એક્ઝામ છે.
બરાબર છે. હવે ટેટ ટુની અંદર આપણા જે અમુક અમુક વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો છે, બરાબર, જેને સોશિયલ સાયન્સ હોય, સાયન્સ હોય, પછી ભાષા હોય, પચાસ હજારથી પણ વધારે ઉમેદવાર છે આની અંદર. પણ નોકરી કેટલી એની મળવાની છે? સાડા સાત હજાર લોકોને મળવાની, સાત હજાર લોકોને જ મળવાની છે નોકરી, સાત હજાર લોકોને જ મળવાની છે અને પચાસ હજારથી પણ વધારે ઉમેદવાર છે. હવે ઘણા ઉમેદવાર એવા છે જેનું મેરીટ કેટલું છે, એક જ મિનિટ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર આવું બધું મેરીટ છે. હવે એમાંથી ઘણા લોકો છે એ યુટ્યુબના વિડીયો જોઈને એવું વિચારે છે કે અમારો વારો તો આવી જ જશે, એટલે એ શું કરે કે આ બાકી બધી જે એક્ઝામ છે ને એ તૈયારી ના કરે, હવે કરતા હોય તો ધીમી પાડી દે તૈયારી અને પોતાની તૈયારી ધીમી દે. હવે માની લો એવું થાય, ન કરે નારાયણને કાંઈક એવું થાય કે એક બે પોઈન્ટને લીધે કોઈ ઉમેદવારનો વારો ના આવ્યો તો એ લોકોના ઘરના ન ઘાટના, એને પછી આની કંઈ તૈયારી કરી ના હોય આ બધી એક્ઝામની, એટલે આ નોકરી ના મળે અને ઓમાં એનો વારો વયો ગયો. અને મોટા ભાગના વિડીયોમાં તમને બધાને ચણાના ઝાડ ઉપર ચડાવે છે કે ભાઈ મેરીટ તો ઓછું જ રહેશે, ચિંતા ના કરતા બધાય, ક્રમિક ભરતી છે, એકથી પાંચની ભરતી થઈ ગઈ, અગિયાર બાર નવ દસની ભરતી થઈ ગઈ, એટલે મેરીટ તો ઘણું નીચું જવાનું. પણ નીચું કેટલું જવાનું છે કોઈને ખબર છે? ક્યાં પોઈન્ટ સુધી? તમે તો ઓગણસિત્તેરનું કહી દો છો, પણ સાચે ઓગણસિત્તેર અટકવાનું છે કોઈને ખબર છે? કઈ કેટેગરીનું અટકવાનું છે કોઈને ખબર છે? એસટી કેટેગરીનું અટકી શકે કારણ કે એના ઉમેદવારો ઓછા છે, જગ્યાઓ વધારે છે, લગભગ બે હજારમાંથી પાંચસો જગ્યા તો એસટી કેટેગરીની છે, ઉમેદવાર ઓછા છે, તો બની શકે એનું મેરીટ ઓછું અટકી શકે, પણ બાકી બધા બધાનું શું? તમે તો વિડીયો બનાવી બનાવીને ચણાની ઝાડ ઉપર ચડાવી દેજો, પણ એ લોકો પછી આની તૈયારી નહીં કરે અને એ લોકો નહીં લાગે તો એનું શું કરવાનું? એટલે હું નથી ઈચ્છતો કે તમે બધા છે એ લાગી જશો એવા વેમમાં રહી જાઓ અને તૈયારી મૂકી દો અને બે જગ્યાએ તમે લટકેલા પડ્યા રહ્યો, કારણ કે આવું ઘણા વ્યક્તિઓ સાથે આની પહેલાં થઈ ગયું છે. મેં જોયેલા જ આ ઉદાહરણ કે ભાઈ હવે તો આનો વારો આવી જ જશે ને, નથી રેવન્યુ તલાટીની તૈયારી નથી કરવી, વાંધો નહીં, આપણો તો વારો આવી જ ગયો છે, પહેલા રાઉન્ડનો તો બીજા રાઉન્ડનો વારો તો આવી જ જશે, પછી એક બે પોઈન્ટ લીધે લોકો રહી ગયા હોય ને કાંઈ નથી હોય. એટલે હવે મેં બરાબર કર્યું કે ના કર્યું થોડુંક મેરીટ ઊંચું રાખીને એ તમે કમેન્ટ કરો. બાકી જો મેરિટમાં તમારું નામ આવવાનું હશે તો આવી જ જવાનું છે, અત્યારે તો દોઢ મહિના પછી એક મહિના પછી વેઇટિંગમાં તમારું નામ આવી જ જશે, પણ સમય પાછો નહીં આવે. અત્યારે તૈયારી નહીં કરી તો તમારે હેરાન જ થવું પડશે, બરાબર? એટલે મારો હેતુ આ હતો, થોડુંક મેરિટ ઊંચું રાખવાનો. મેં બધું પ્રેક્ટિકલ વિચારીને તમને આ બધી વસ્તુ છે ને આપેલી હતી, પણ અમુક લોકોને એ વસ્તુ સમજાતી જ નથી, બરાબર? ઓપન કેટેગરીની શું વાત હતી, બધી વસ્તુ આવી રીતના મેં લખેલી હતી, થોડુંક અમુક કારણે હોય અને આપણે ટીચર્સ એવું કરતા હોય, તમને બધાને ખબર હોય તો, બરાબર? સ્ટુડન્ટનું જ્યારે રિઝલ્ટ આવે ને તો જાણી જોઈને એના પ્રિલિમ્સનું કે કોઈ એક્ઝામનું રિઝલ્ટ છે એ થોડાક એના માર્ક ઓછા આપી, કારણ કે જ્યારે ફાઇનલ એક્ઝામ આવે ને ત્યારે એને વાંધો ના આવે, એ માનસિક તૈયારી રાખે પોતે કે અત્યારે થોડુંક બે પાંચ માર્ક એને ઓછા આપ્યા આપણે તો એ વધારે તૈયારી કરે. આ આપણે ટીચર્સ એવું ક્યારેક ક્યારેક કરતા હોઈએ, તો એના માટે મેં કરી આ વસ્તુ તમને પહેલાં કહી દઉં ને તો માણસોના મગજમાં એવું લાગે આનું મેરીટ હાઈ છે, મેરીટ તો ઓછું જ રહેવાનું છે. તો થોડુંક મનોવૈજ્ઞાનિક એક કારણ હતું આના માટે, સાયકોલોજી હોય એક પ્રકારની, પણ ખરાબ ખરાબ કમેન્ટ આવે ને ત્યારે થોડુંક મને દુઃખ થતું હોય કે ભાઈ આ શું કામ આવી રીતના કરે છે.
બીજું, અમુક પોઝિટિવ કમેન્ટ આવેલી છે, તમે જોઈ શકો છો કે ભાઈ તમે બહુ સરસ માહિતી આપી, thank you. પછી આપણે ગાંધીનગર મળીશું પચીસ તારીખે. જે લોકોને ના ખબર તો ફરીથી કીધું પચીસ તારીખે મારો વારો છે ગાંધીનગર, બરાબર? તો ત્યારે આપણે મળશી. પછી અમુક લોકોએ ફરીથી વાત કરેલી, અમુક લોકોએ કીધું thank you for information. સારી કમેન્ટ આવેલી છે, નેગેટિવ કમેન્ટ છે, બરાબર? જેમ કે મારા વિડીયોની અંદર મેં અગિયાર મિનિટ પંચાવન સેકન્ડે કીધું હતું, તમે જોઈ શકો છો, અગિયાર મિનિટ પંચાવન સેકન્ડે મેં કીધું હતું કે હું કોઈ પણ કેટેગરીના વિરુદ્ધમાં વિડીયો નથી બનાવતો. ફરીથી એકવાર વિડીયો જોઈને જોવું હોય તો તમે જોઈ શકો છો. હું કોઈ પણ કેટેગરીના વિરુદ્ધમાં નથી. મેં ખાલી એટલું કીધું હતું કે જે ઉમેદવારને જનરલમાં મળતું હોય તો જનરલમાં લેજો, તો જેથી પોતાની કેટેગરીની સીટ બચાવી શકાય. પણ અમુક એવા ઉમેદવાર તો હોય ને જે ખાલી ઓપન કેટેગરીના હોય, જેમ કે આ બધા ઉમેદવાર મેં તમને પહેલાં જે વાત કરેલી, બરાબર? આવા ઉમેદવાર કે જે ફક્ત ઓપન કેટેગરીના હોય. હવે એમાંથી અમુક ઉમેદવારો મને કીધું હશે. હવે તમે એની ભાષા તમે જો, એ તો ટીચર તરીકે આવી ભાષા હોય તો શરમજનક વાત કહી શકાય, બરાબર? તમે તમારી રીતે વાંચી લેજો, હું વિડીયો પોસ્ટ કરીને. ખાલી એમ લખેલું છે કે જનરલ વિરોધી બીજા બીજી વાર વિડીયો ના બનાવતો. અભી હું કીધું છે અહીં જનરલને ઘાસ નથી કાપવાનું, એને પણ જોબ કરવાની છે. તો મેં ક્યાં કીધું ભાઈ જનરલ કેટેગરીને ઘાસ નથી કાપવાનું? ભાઈ હું પોતે જનરલ કેટેગરીનો છું, એટલે એ સમજી લ્યો, બરાબર? ઘણીવાર એવું થયું છે કે ખાલી જનરલ કેટેગરીને લીધે બીજી કેટેગરીવાળા જે પોતાનો લાભ લઈ લેતા હોય, મારો વારો અટકી ગયો હોય. આવી વસ્તુ મારા પીએચડીને એડમિશન વખતે બે વાર મારી યાર એવું થયું. પીએચડીના એડમિશનમાં હું ઇન્ટરવ્યૂ દેવા માટે ગયો, બીજી કેટેગરીની જગ્યા હતી, જનરલ કેટેગરીની ઓછી જગ્યા હતી, બીજા લોકોને મળી ગયું, મને ના મળ્યું. આવું થયું છે મારી સાથે. ગમે એટલી સારી તૈયારી કરીને ગયો તોય મને મારી સાથે આવું થયું છે. હું પોતે જનરલ કેટેગરીનો છું, તોય હું એમ કહું છું કે જે એકથી પાંચમાં થયું હતું, મને ખબર છે છથી આઠમાં જગ્યાઓ વધારે ઓછી છે ને આમે ઉમેદવાર વધારે છે, એટલે છથી આઠમાં એવું નહીં દે. પણ એકથી પાંચમાં તમે જોઈ શકો છો ઓપન કેટેગરીની જગ્યા ખાલી રહી. હવે ધારો કે એ બધા ઉમેદવાર છે, બરાબર છે, એ લોકોએ ઓપન કેટેગરી લીધી હોત, પોતાની કેટેગરી ના લીધી, ઓપન કેટેગરીમાં લીધી હોય તો ઘણા બધા ઉમેદવારોને જે નોકરી નહોતી મળી એ મળી જાત. એટલે મારો કોઈ એવો હેતુ નથી હોતો કે હું જનરલ કેટેગરી વિરુદ્ધમાં કોઈ વાત કરું છું અથવા તો બીજી કેટેગરીના સપોર્ટમાં વાત કરું છું. મારા માટે બધી કેટેગરીવાળા સરખા છે, બધે મારા માટે માણસો જ છે, બધે ઉમેદવાર જ છે. નોકરી તમે કરો કે આલુ ઓલું કરે કે મને કંઈ ફેર નથી પડતો એ, બરાબર છે? અને હું તમને ઓળખતોય નથી, તમે મને ઓળખતા હતો, હું તમને નથી ઓળખતો. એટલે કોણ લાગે છે કોણ નથી લાગતા, કોઈ કેટેગરીના વિરુદ્ધમાં નથી. તમને કંઈ તકલીફ પડે છે તમે સરકારને કહો, કારણ કે આવી સિસ્ટમ સરકારે બનાવેલી છે આખી આખી, મેં નથી બનાવેલી. એટલે મારા વિડીયોમાં કમેન્ટ કરો તમને કાંઈ નથી મળવાનું, એક વસ્તુથી સમજી લેજો, બરાબર? અને જનરલ કેટેગરીની તકલીફ જે તમને પડે છે બીજા લોકોને પડે છે, હું સૌથી વધારે હું જ સમજુ છું કે જનરલ કેટેગરીવાળાને કેટલી તકલીફ પડે છે, કે એ કેટેગરીમાં બાકી બધા લોકો ગરી જતા હોય છે. એટલે આવી કમેન્ટ કરવા કરતાં જે ગધેડાના બધા સવા શબ્દ એક ટીચરને ના શોભે એ સમજો તમે પહેલાં. આવી બધી, અને આ કોઈક લેડીઝ છે, કારણ કે ઉપર નામ હતું કોઈક મહિલાનું હતું, બરાબર છે?
તો આવી તમે કમેન્ટ કરો તો એ વસ્તુ મને યોગ્ય નથી લાગતું કે બેન તમે આવી કોઈ કમેન્ટ છે એ સારી લાગે. ગમે એ નોન સેન્સના બધી વસ્તુ લખો છો, સેન્સ મારામાં છે. હું ઓલ ઓવર જે બધાનો લાભ થાય એવી વસ્તુ વિચારતો હોઉં અને બધાના લાભમાં કોઈકને કોઈક વ્યક્તિને નુકસાન ભોગવતું ભોગવવું જ પડતું હોય છે, કારણ કે સિસ્ટમ એવી રીતના બનેલી છે, હું શું કરી શકું એની અંદર? ચાલો ઠીક છે. હવે સૌથી ખરાબમાં ખરાબ કમેન્ટ જે સાચે મારે ડિલીટ કરવી પડી, એક શિક્ષક તરીકે આમાં તમે શું શીખી શકો છો એ પણ તમે જાણજો. આ વસ્તુને લીધે મેં આની અંદર બધી વસ્તુ લાલ કરે. સૌથી પહેલી જ લીટીમાં મા વિશે ગાળ લખેલી હતી, પછી પાછી એક ગાળ હતી, છેલ્લી બે લાઈનમાં પણ ઘણી બધી ગાળ લખેલી હતી. એટલે બધી વસ્તુ મેં હાઇલાઇટ કરી નાખી હતી, કાઢી નાખ્યું છે, બરાબર. એ ભાઈને ખાલી વાત એટલી કરવી હતી કે આગળની ભરતીના છેલ્લા રાઉન્ડમાં એસએસમાં તોતેર પોઈન્ટ પચાસથી ઉપર મેરીટ અટક્યું હતું અને જગ્યાઓ ખૂબ ઓછી હતી. અહીંયા જગ્યા વધુ છે અને પહેલા રાઉન્ડમાં જ એસએસનું મેરીટ બોતેર આવી ગયું છે. તો જે લોકો સિત્તેર જેટલું મેરીટ છે તે બધાને મળી જશે, ચિંતા ના કરતો. તો ભાઈ જો મળી જાય તો સારી જ વાત છે, પણ એમાં ગાળ લખવાની જરૂર નથી. અને બીજી વાત એ કે તમે એ કહો છો કે તોતેર પોઈન્ટ પચાસ બરાબર અને જગ્યા ઓછી હતી તો ત્રીજી વાર ભરતી થતી હતી. બે હજાર સત્તરમાં જ્યારે એક્ઝામ લેવાની ને તે પછી એકવાર ભરતી થઈ, પછી પાછી ભરતી થઈ, પછી પાછી ભરતી થઈ, ત્રણ વાર એકને એક મેરીટ ઉપર ત્રણ વાર ભરતી થઈ, ત્યારે આટલું મેરીટ ઓછું આવ્યું છે. અને ત્યારે લગભગ ઓગણીસોથી બે હજાર જેટલી ઉમેદવારોની ભરતી થઈ હતી એ ટાઈમે. ટોટલ જોવા જાઓ ને તમે તમે તો આંકડો એટલો જુઓ છો કે સાડા સાતસોની ભરતી, સૌથી છેલ્લા નંબરની ભરતી કંઈક સાડા સાતસો ઉમેદવારની છે, પણ તે પહેલાં બે વાર ભરતી થઈ ગઈ છે. આની પહેલાંના વિડીયોમાં બધી વાત કરેલી હતી, એ કોઈ જોતું જ નથી, બરાબર છે. અને જો ખાલી મારા એક વધારે મેરીટ કહેવાથી કાંઈ ફેર પડી જતો હોય, મારો વીડિયો બનાવવાથી મારા કહેવાથી કોઈ મેરીટ વધારે કે ઓછું થઈ જતું હોત, બરાબર, તો હું મેરીટ ઓછું જ રાખત ને એમ જ કહેતી કે ભાઈ મેરીટ ઓછું જ રહેવાનું, બધાનું ઓછું રહે, મારા કહેવાથી કાંઈ ફેર તો પડવાનો નથી. તો આ બધી ગાળ લખવાની શું જરૂર છે? વિદ્યા છે ને વિનયથી શોભે, ગાળોથી ને એ વસ્તુ ધ્યાનમાં રાખજો. એઝ અ ટીચર તમારે કંઈક જવાબદારી હોય છે, તમે સ્વતંત્ર છો. એ વ્યક્તિ એમ લખેલું છે કે ભાઈ હું સ્વતંત્ર છું, પછી કમેન્ટ એ મેં ડિલીટ કરી નાખી, લાંબી લાંબી કમેન્ટ લખેલી હતી પોતાની જાતને જસ્ટિફાઈ કરવા માટે કે હું જનરલ કેટેગરીનો ઉમેદવાર છું, હું પટેલ છું, કે મારી પાસે કોઈ વ્યસન નથી મારું, મારી પાસે કોઈ જમીન નથી. ભાઈ મારી પાસે જમીન નથી, હું જનરલ કેટેગરીનો ઉમેદવાર છું, હું જૈન છું. સરનેમ તમને ખબર તો મારી નામ જય મહેતા છે, મહેતા સરનેમથી બ્રાહ્મણમાં આવતી હોય ને જૈનમાં આવતી હોય, જૈન કેટેગરી છે મારી, જૈનમાં આવું છું, બરાબર. તો મારી પાસે કોઈ જમીનની કઈ વસ્તુ નથી, બધે સ્ટ્રગલ કરીને જ આવતો હોય. સરકારી નોકરીની બધા સ્ટ્રગલવાળા જ ઉમેદવારો હોય, કોઈ ખેડૂતના દીકરા હોય. અને ભાઈ જમીનવાળા વ્યક્તિ પાસે કંઈ એટલી બધી મૂડી નથી હોતી, ભાઈ પાંચ દસ વીઘા જમીનની અંદર બની શકે જમીનની કિંમત વધારે હોય, કમાણી કંઈ જાજી ના હોય, બધા સ્ટ્રગલવાળા ઉમેદવાર આવતા હોય આની અંદર, સરકારી નોકરીની અંદર. કોઈ અમીર બાપના દીકરા ના હોય, એ હોય તો એ લોકો બહુ સારી તૈયારી કરીને આઈએએસ અધિકારી બનતા હોય પાછા, યા ક્લાસ થ્રી વર્ગની અંદર ના આવતા હોય, બરાબર. પણ બીજી વાત કે શું બોલવું શું લખવું, એ ભાઈ એ વ્યક્તિ એમ કીધું હતું કે ભાઈ મારી સ્વતંત્રતા છે કે મારે શું લખવું ને શું બોલવું હોય.
તો તમારી સ્વતંત્રતા છે, શું બોલવું ને શું લખવું લખવું બરાબર છે, તે સ્વતંત્રતા ત્યાં સુધી સારી જ્યાં સુધી સમાજને અસર ના પહોંચે. સમાજને અસર પહોંચે એ સ્વતંત્રતા સારી ના કહેવાય. તમે જ્યાં ત્યાં થૂકો છો, બરાબર, સિગરેટ પીઓ, મસાલા ખાઓ, પછી ગમે ત્યાં કચરો ફેલાવો, એ તમારી સ્વતંત્રતા છે, પણ એ સ્વતંત્રતા સમાજ માટે સારી નથી. એ વસ્તુ ધ્યાનમાં રાખવાની. અને બીજું, બીજા તમે કોઈ પણ વ્યવસાયની અંદર કામ કરતા હો, તમારું ચરિત્ર કોઈ નથી જોવાનું, એનું કાંઈ મહત્વ નથી. પણ શિક્ષકના વ્યવસાયમાં, શિક્ષકના કામની અંદર ચરિત્ર સૌથી વધારે મહત્વનું છે, એ વસ્તુ ધ્યાનમાં રાખજો, બરાબર. તમે થોડુંક તમને ઓછું આવડતું હશે, થોડાક તમે ચોપડીના પાના ઓછા વાંચ્યા હશે, તમને થોડુંક ભણાવતો ઓછું આવડતું હશે તો ચાલશે, પણ ચરિત્ર તમારું સૌથી વધારે મહત્વનું ટીચરની અંદર, બરાબર. સૌથી વધારે આ જ ધ્યાનમાં રાખવાનું છે, કારણ કે તમારું અનુકરણ બીજા વિદ્યાર્થીઓ કરતા હોય, બરાબર છે. તમારું અનુકરણ બીજા વિદ્યાર્થીઓ કરતા હોય, તમારો વ્યવહાર છે એ તમારા વિદ્યાર્થીઓ પર અસર કરતા હોય. એટલે તમે હંમેશા જે શબ્દ વાપરો, જે ભાષા વાપરો, એ સમજી વિચારીને વાપરો. એક શિક્ષક છે તો શિક્ષકની પોતાની જવાબદારી છે, એ જવાબદારી નિભાવો, બરાબર છે. આ વર્તન તમારું જરાય સારું ના કહેવાય. આ જોઈને જ મને એમ લાગ્યું કે જ્યારે તમે શિક્ષક બનશો ત્યારે તમારો વ્યવહાર વિદ્યાર્થી પ્રત્યે કેવું હશે. જો તમે કમેન્ટમાં સારી ભાષા ના વાપરી શકો અને મેં ખાલી એક મેરીટ વિશે વાત કરી તોય તમારા મનમાં આટલી બધી ગાળ આવી જતી હોય, તો તમને કોઈ ગુસ્સો ચડાવે જાણી જોઈને, કોઈ વ્યક્તિ, કોઈ સ્ટુડન્ટ છે એ એવું કંઈક વર્તન કરે તમારી સામે, તો તમે શું બોલી નાખશો ક્લાસ વચારે? તો આ મહત્વનું છે, બરાબર છે. એટલે આ વસ્તુ શીખવાની છે આપણે, શિક્ષક તરીકે શું કરવું ને એ બધી વસ્તુ જોવી જોઈએ. બાકી ઠીક છે, બધાના પોતપોતાના મંતવ્ય હોય છે. મને જે લાગ્યું મેં તમને કીધું. તમને વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરી શકો છો, મારી કંઈ ભૂલ હોય તો તમે કમેન્ટ પણ કરી શકો છો, પણ સારી ભાષામાં કમેન્ટ કરજો. અને બધી જેટલી નવી અપડેટ છે તમને ચેનલ ઉપર મળતી રહેશે. આ કમેન્ટથી મને કંઈ જાજો ફેર નથી પડતો, પણ કંઈક વસ્તુ આ કમેન્ટથી તમને પણ શીખવા મળે છે, એટલા માટે આ કમેન્ટ વિશે મેં તમને કીધું છે, બરાબર. અને ટાટની તૈયારી વિશે હું ભવિષ્યમાં વિડીયો બનાવવાનો છું, એટલે એ પણ તમને મળતા રહેવાના છે, એટલા માટે સબસ્ક્રાઈબ કરીને આવ્યો ચેનલને. તો બાકી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અને મેરીટ વિશે બીજો કંઈ ડાઉટ હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો, બની શકે તો હું તમને રિપ્લાય આપવાનો પ્રયત્ન કરીશ, બરાબર છે.